જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો બધા મજામાં? I hope તમે બધા મજામાં જશો. ઉઠી ગયા છે સવાર સવારમાં વહેલા વહેલા. અને એ અમારા
હું તો કહું કે પલાળ નાખ.
છોટા છત્રી
આય વાહ યા.
સિસ્ટમ. બીજો કયો ગીત આવતું હતો?
ના, નથી આવતો.
આવતો બોલ બોલ.
ના ના ના.
આવતો એટલે કાણું કરો હવાર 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 કાણું કરો, કાણું ખાવાનું લ્યો, કાણું ખાવાનું લ્યો.
આ છે હે ખાનું હે શીશો શીશો નહીં, જીવીતી
શીશો તો
સવારમાં શીશા આવે ક્યાં શીશો તો
શીશો નહીં, કોથરી અને જીવીતી વેપર.
જીમિસ્ટિક એમિસ્ટિક.
જીમિસ્ટી જીમિસ્ટી. આવો ને માસી, और ही હું ચાય બનાવતી હશે. જાતા હે
આ હે
ક્યાં લૂણ એ નહીં દુકાન છે.
આ
માં ચાય તો તમા હાલો
ટાટા.
બસ.
બોલાય નહીં.
તો આ લોકો સવાર સવારમાં લુણવાથી પહોંચી આવે છે. હજુ તો લગભગ દસ વાગે. આપણા પેલા તમે શું કરવા આવ્યા અહીંયા?
કામ થયા.
આળસ નથી થતી તમને પાકિસ્તાનમાંથી ઇન્ડિયા આવવાની?
ના, આ થાય જ નહીં. ના.
મારો પરમ મિત્ર પણ ક્યાંથી આવ્યો?
ઈ તો આપણા ડાંગર સાહેબ, ડાંગર બધા માથા ભારે જ હોય. ને એક પાર્સલ આવી ગયા. પ્રતીક ફોન નાખશું?
હમ ખોલ નાખી.
હાલો
હાલો. કે કામ કામ નથી નહીં કર બચારા કિલે કરશે
કાતર લે. હા લેજી, નાનું કુમડું બારે છે.
ભાઈ આવા દે એક કાગળ લે, આરામથી કર.
પ્રતીક એને હે ને ચાર વાર વારવાનું ને પછી કરવાનું.
હા,
ખોલો નહીં રાખવાનું, નકર એ તો તૂટી ગયા. તઈ
વારેલો હતો પણ ખુલ્લો થઈ ગયો.
વારેલ કાંઈ નતું તું ડાફા ના.
એમે
હા આવીએ કાતર હતા ભાઈ. હજી તો પાર્સલ આવ્યો ને બા દુકાનની બહાર ભીડ લાગવાની ચાલુ થઈ ગઈ છે.
લે.
ખોલ હમણાં તમને દેખાડો. સરસ મજાના રાઉન્ડ શોલ્ડરના શર્ટ આવી ગયા બધા. ફટાફટ ખોલ નાખો પેલા તો. આ પ્રકારના બધા ડાઉન શોલ્ડરમાં શર્ટ આવી ગયા અને આપણા આર્યન કુમાર આવી ગયા. કેમ છો આર્યનભાઈ?
બસ જલસો.
તમે હમણાં ક્યાંક લાડુઓ ખાધો તો વાવર સાંભળ્યા
લાડવો ખાધો તો એટલે ધક્કા ખાઈએ.
ઘણો લાગો તો તો વાંધો નહીં, મટી ગયો ને હવે તો?
ના ના. હો.
તો બસ. આજે અમારા દુકાન શું કહે પવિત્ર થઈ ગઈ, આર્યનભાઈના પગલા પડ્યા એટલે. ઓવરસાઇઝ જેને કહેવાય એ ટાઈપના હે બધા. હમણાં એક તમને ટ્રાય કરીને દેખાડું. સરસ મજાના આયા બધા ઇમ્પોર્ટેડ ફેબ્રિકમાં. હમણાં એક પહેરી લઉં પછી દેખાડું તમને. આ ટાઈપમાં જો ઓવરસાઇઝ પોણી બા જેને કહેવાય, શોલ્ડર ડાઉન આવે. આમાં ઘણા બધા કલર આવી ગયા એ બધા.
બ્લેક સુપર વસ્તુ હે, બધા ઓવર સાઈઝ જ આવશે આ ટાઈપના. ઘણા બધા કલર હે, વ્હાઈટ, બ્લેક, પ્રિન્ટેડ, ઘણા બધા કલર આવશે. પ્રિન્ટ મેરી પેરી ટાઈપમાં છે અલગ અલગ. તો આજે જ માલ આવે, ફટાફટ આવી આજે ખરીદી કરવા માટે. નાકા થઈ જશે સ્ટોક પૂરો. અત્યારે બારે ભીડ અમે ઘણી લાગી ગઈ છે, દેખાડતો નહીં અત્યારે. ચલો, જોન ભાઈ આવી ગયા છે આપણી શોપ પર, એને આજે લેવા જવાની છે OLA booking. કેદી કરાવી હતા?
ઓગણત્રીસ
ના હવે
મહિનો થઈ ગયો.
મહિનો.
તમારું નામ જોન કેમ પડ્યું?
ભગવાન જાણે.
એમને એમ.
હવે
તો હાલો, કઈ નીકળવાનું?
નીકળી
ઓલાની બુકિંગ છે તો ગાંધીધામ જ જવાનું હોય ને?
ગાંધીધામ શોરૂમ.
ગાંધીધામ શોરૂમે તો આપણે જલ્દી ફટાફટ બુકિંગ લેતા આવી, પછી પાઠ પૂજા હું જ કરવાની કે ઘરે આવીને?
કરે કરે
ભલે હાલો.
એ તો ઘરે જ ચોલે આવતી પણ પૂજા.
તો મેં કીધું શું પેડા ઝપટે મળે ને તો રડાય.
પેડા લઈ લેશું રિટર્ન.
હાલો તો લેતા આવી. હાલો,
હાલો
કઈ જશે?
તે છે પાંચ મિનિટ
ચાલુ જ છે.
એકવાર આને દબાવવાનું.
હરખો શીખજો,
પાસવર્ડ નાખવા માટે આ
હું શીખ્યો મારે ગામ આવે.
એકડો થશે બે ત્રણ એવી રીતે જે પણ તમને રાખવું હોય. હવે એને ચલાવવા માટે સ્ટેન્ડ ઉપર લઈ બ્રેક પકડી ગમે પાછું એક વાર આને દબાવવાનું. પછી વગાડ નાખો.
નોર્મલ આવે એટલે ચાલો.
હા, આ રિવર્સનું બટન છે, આને દબાવો એટલે ગાડી રિવર્સમાં ચાલશે.
સ્પોટ મતલબ
વધારે સ્પીડમાં આવશે, બરોબર.
બરાબર. ફાઇનલ ગાડી દઈ દીધી દીપકભાઈની. ફોટો બોટો પડાવો ને,
પાડશે જ ને,
ફોટો તો પડાવવો પડશે ને, નકા ખબર કેમ પડશે કે આમ મારે
ગામવાર નથી કહેવાનું.
કેવું તો પડે ને યાર. બ્લુટૂથ પેર ડિલિવરી પછી શું કીધું ને, ફોર્મ અપલોડ કરી લે પછી એવું બ્લુટૂથ વાળું કનેક્ટ થશે એમ.
હમ
એવી ડિલિવરી આપણી મળી ગઈ છે, સસ્તામાં પતી ગયો. જોન ભાઈએ કાંઈ ઠઠારો કર્યો નથી અત્યારે તો. પેડા આવે તો ખવડાવી દેજો ખાલી.
હાલીને કરી પાલટી.
ભલે હાલે, ઓકે. તો આપણી ઊભી છે ત્યાં એફઝેડ. હવે સીધા દુકાને. હાલો, તડકો ઘણો હોય, ઝપાટે પહોંચી જાય. હું તો હેલ્મેટ લઈ આવ્યો, આ ભાઈ હેલ્મેટ નથી લઈ આવ્યા એટલે તકલીફ પડશે વચ્ચે. ફટાફટ પહોંચી હવે.
આ ગઈ હે શોપ પર ફિર સે થોડી વાર બહાર ગયો તો. તો આજે રાત્રે છે આપણી કિડાણા મેચ અને આ વખતે જ આપણી યંગ ઇલેવન, એટલે કે બધા અમે ગોકુલ ટીમ થઈ તો આપણે Vlog નતો બનાવતા, તો એ ગોકુલ ઇલેવનમાં હું રમતો. એની ટીમ મતલબ નાના નાના મારા જેટલા છે બધા યંગસ્ટર. તો આજે કિડાણા જાશું રમવા માટે. હજી તો સાત વાગે, નવ વાગે જવાનું છે. મિત્રો આવશે બધા ગામડેથી, કિડાણા રમવા જાશું આજે મેચ. તો ફાઇનલી આજે પાર્થ ઇલેવન ની જગ્યાએ ચડાવી લીધું છે ગોકુલ ઇલેવન નો ટેસડ. આ જોઈ શકો છો ગોકુલ. અને નંબર પણ ચેન્જ થઈ ગયા છે આપણા જીરો વન. આપણી ઇન્સ્ટાગ્રામ ની જે આઈડી હતી એ જ નંબર લગાવે છે. और इधर हमारा चाय वाला आ चुका है हिसाब लेने के लिए.
જોઈએ, ભાઈ નસીબ કહેવાય.
ચાર ચાર પાંચ ચા હું જેમાં ચડાવી દીધી હશે ભાઈએ. એક તો ઉર્યો ત્રીસ ટોકન લઈ ગયો ને આજે.
હું પૈસા ન ચડાયો ને. હા, નહીં કે ઓ લઈ ગયો તો એ.
હા, ઈ જ ઈ જ ઈ જ કહું, પચીસ ટોકન ઈ લઈ ગયો ને આ આવ્યો પાછો. હવે તો બસ હવે થોડી વારમાં ભાઈઓ એટલે આપણે નીકળી જાય કીડાના મેચ રમવા માટે. મજા આવી જવાની છે. એમાં તો આપણે લગભગ વન આઉટમાં જાશું કાં પછી ઓપનિંગમાં જાશું. નવા દડામાં આપણો મેળ પડે નહીં, એટલે લગભગ તો વન આઉટમાં જ જાશું. પણ આમાં શું આપણું માન રહે, મોટી ટીમ આપણું માન રહે નહીં.
બરોબર. નવી જગ્યા, નવો શું કે, નવી જગ્યા, નવી પ્લેસ, બધો તમારો નવી સરથી આજ ચાલુ થશે.
દાવ
Viju mata.
ના, એમ તો હું રમ્યો, હું પેલા ગોકુલમાં જ રમતો.
ના ના, એટલે જો હવે તને નવા નંબર ઉપર ઊભો રાખશે, બરાબર?
હા
પેલે તું ક્યાં હતો? ડાયરેક્ટ આઠમે નંબરે આવતો, હવે આવીશ ડાયરેક્ટ ત્રીજા નંબરે.
હા હા, ઈ થશે બાકી.
થોડોક અલગ રહે ને યાર.
હમ
વાંધો નહીં.
તો ફાઇનલી આ યંગ ઇલેવન ગોકુલ ના ખબર.
કમ બાલ સાફ કર આમ ઓર નાખો.
નીકળી ગયા છી ફરી એકવાર.
હા હા, ચાંદ્રણી વાળા.
આ બાજુ, આ બાજુ.
હા,
આયરો આયરો.
ઓકાત બચાવવા જાય છે.
કાઢું
જીગો જીગો જીગો, ચાંદરાણી નો જીગો,
કિડાણા કપ આપણો જ છે, ટેન્શન ના લ્યો. હા,
ચાંદરાણી નો જીગો હે ભાઈ આપણો.
મેં ભણ્યો, લખું નાખ્યો આપણું ગોકુલ નું નામ કપમાં.
હા, લખવાનું જ જાતે હવે.
ઓકાત બચાવો, ઓકાત.
આ શું આપણી યંગ ઇલેવન હોય ને તો Vlog બનાવવાની મજા આવે, સમજ્યા?
હા ભાઈ, આટલો ટાઈમ કેપ્ટન કુલ કેવાતા, હવે કેપ્ટન હડક્યો કેપ્ટન હે. સમજ્યા? કેપ્ટન કુલ નહીં હવે.
આ બધા ખાલી ચાર આજુ. આ ये हमारा એક સિનિયર પ્લેયર है हमारे સાથ,
મનોજ આહિર, મયુર કાકા.
મયુર કાકા.
હા,
હિત્યાની લે, હિત્યાની પહેલી ટુર્નામેન્ટ.
તો એ બીજી ભાઈ સોમનાથ ઇલેવન ની ભૂલવાનું ભાઈ.
આ બાજુ આપણા સંદીપ પણ
આશિક આવારા.
બ્લાસ્ટર બ્લાસ્ટર. આ અમારા હિતેશભાઈ ઓપનર અમારા.
ઓહો, ઓકાત જ બચાવો.
ઓહો, જલ્દી પહોંચી જાય. થઈ ગયું છે મોડું. મનોજભાઈ, કેટલું મોડું થયું? અડધી કલાક લેટ અહીં આપણે.
એ હમણાં કાપી નાખશે મુકેશભાઈ, હમણાં ડ્રાઈવર કાપી નાખશે.
ડ્રાઈવર આપણો હેવી હે, ડ્રાઈવર એટલે ડ્રાઈવર એટલે લે તું.
મુકેશભાઈ આપણા હેવી ડ્રાઈવર હે, મારા કેપ્ટન હે.
કેપ્ટન એ આપણા
અને મને સોરા કહેતા હતા અત્યારે થોડી સ્કોર્પિયો આડી અવડી થતી હતી.
હા તરફથી બધાને એન્ટ્રી ફી આપેલી છે.
વૈશાખે ભાઈ નું હારો થવું દે એવી પ્રાર્થના.
હા,
હા,
જય સિયારામ.
આ વાત હતી, બાકી આ વાત મુદ્દાની હતી.
બારમું ખેલાડી ગૌતમ અવેલેબલ જ છે લે.
એટલે એટલે ભાઈ હું નથી દેખાતો તમને વૈશાખે?
ઓ યાર,
ભાઈ થવાના છે.
ના તાર નહીં તાર.
બસ ને
લગન નહીં
માસી હો ભલે પણ ઉભે થશે.
આ ભાઈ એ લગન નું ના પડો ને કઈ મુંદ્રા
ભલે.
લગન નહીં કરવું.
સાઈડ વાપરે છે.
તારે હજી આમાં ફોકસ કરવાનું થાય યાર, લાઈફમાં હજી ફોકસ કરવાનું છે.
હા, અને પછી મારો કાણ ઉડે માઇન્ડ હું
લગન નું તો
હા,
થઈ જાય.
અનુભવ મયુર કાકા ઉતારું લ્યો.
ગોલ છે એ તારો પૂરો કર, પછી આપણે તારો ગોઠવશું ક્યાંક.
હા
મયુર કાકો વીકો હે, આ વીકો હર્યો.
હા રે, રામે પણ બરોબર વાંધો નથી અમે.
આવી ગયા છે ને, હજી સામેવાળી ટીમ આવી નથી.
ટોસ કરવા ગયા મુકેશભાઈ.
ટોસ કરવા ગયા એમ? ટોસ થાય શું થાય? પેલી બેટિંગ એટલી ભાઈ ને કા બેટિંગ લઈને ડાયરેક્ટ બસો અઢીસો રન કરી નાખે, એટલે પછી સામેવાળી ટીમને મેચમાં ના આવવા દે.
બેટિંગ બેટિંગ
મોઢા ઉપરથી તમને ખબર પડી જ જતી હશે. વાંધો નહીં, હાલો બીજી વાર હારી ગયા યાર.
ધાણેટી છે હજી.
કાલ ધાણેટી આશું, હું જીતશું. આજ ગોકુલમાં રમ્યા, કાલ પાર્થમાં રમશું, કાલે પાછી હે. અત્યારે પહોંચી જાય સીધા. મુકેશભાઈ, રજવાડીની ચા પીવી ને તમારે?
હા પી હાલો ને.
હાલો.
અહીંયા આદિપુર મુકા ગુલાઈ ઉપર જ. તમે ભણો હું ચાય નાસ્તો જે હોય હાલો.
હા હા, રજવાડીની ચા પી નાખી. અંજાર પીવો કે આદિપુર પીવો, પણ ચા પીશું. હારની ખુશીમાં જગદીશભાઈ ચા પીવડાવી રહ્યા છે. ના પાડતો એટલે તો મુકેશભાઈ પીવડાવી રહ્યા છે.
હા લેને ચાય જ પીવો હોય ને. ખાવું હે?
ખરો તો ભલે હાલ.
હા ખાવું લે ને. ખબર આવ પીવડાવી ખૂટે વી કા?
વહેલો બોલો તો વીકે પાણીપુરી ખાવ લીધી.
આ કેટલા થયા પાણીપુરી બોલ, ગૂગલ પે કરું નાખી બીજો કોણ.
કેટલા થયા હતા?
ચાય નું બિલ કર નાખ.
વાર વાર વધી અસલ ચાયમાં. રજવાડી મૈત્રી મુંબઈની, મુંબઈની મસાલેદાર, મસાલેદાર મુંબઈની કા
હું મુંબઈ ને હલાવતો ને
તો તો હું હશે ને યેવડે યેવલે.
છે મુંબઈ નહીં પણ હું કલાકાર જાય ને આંધ્રાનું જાય.
અચ્છા,
હા કારીગર જો પૂછા ભાઈ પૂછ ભાઈ ક્યાંનું ક્યાંનું ભાઈ તું?
આંધ્રા નો ભાઈ
જો વિડીયો ઉતારે ના બોલ, ના બોલજે, વિડીયો ઉતારે જો ના બોલજે.
અરે બોલ મારા ભાઈ, લાઈક કરશે.
ના ના ના, આ તો વાયરલ કરી નાખશો.
ચાય લેવો
बहुत फेमस हो जाएगा तू छोटू,
એ
આદિપુર ચાય વાળા વો વાયરલ.
તો ખબર હે વિકા ભાઈ ના આવે ખબર હે
बोलेगा नहीं तू।
વાંયથી કમેન્ટ બરાબર મારતો.
રિશ્તો લઉં ના આવે તો યુઝ દીએ એના
કામ કરતો એવો જ લાગતો. વાત થાય કી મજા ધીમે ધીમે હાલે હતી.
જો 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 મનોજ શરમ આવતી
મામા વરરાજો કોણ હે? ઈ તા બસ.
વરરાજો સેન્ડી બીજું સેન્ડી છે ત્યાં અમૃતનગરમાં
પણ સેન્ડી તો નાનો તો પાડતો, મારે નસીબ મેળવો.
કરશે કરવો ને ભાઈ લગન.
હા પાડતો કરો એ ઈચ્છા તો છે. સેન્ડી ને ઘર ખીણું કરો સેન્ડી.
અમે તો કરશું તું તારો જોઈએ જો ન થાય ને તો બનાસકાંઠા હાલે આ બે ભાઈ હાલશું.
આવો તું હાલસ તો હું હાલસ.
હમ બનાસકાંઠા ની મુકા રાધનપુર લઈ જાવ.
હાલે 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 હાલે.
ચમ ગયા તા
એટલે તમારે નસીબ કરાવો હોય ને. વાહ, હું કા અહીં ના હાલે.
એ વિકાસ Second man of the match છે ભાઈ આજનું. જગદીશ ચાય એના તરફથી, ચાય જગદીશ તરફથી ભાઈ કાયદેસર.
ચા એના તરફથી જ છે ભાઈ. હા
બીજા કદાચ તારે લગન થવું જાય ઈ કે મારે પીરો ટી શર્ટ પહેરવું
હા, આજે હારી ગયા એટલે કાંઈ વાંધો નહીં. પાછી હવે તમારી ગોકુલની ધાણેટી છે, તો હવે તમારો શું આગળનો પ્રયાસ?
બિલ આવવાનું હોય ને આંધ્રપ્રદેશ થી
આંધ્રપ્રદેશ ફ્લાઇટ હે આજ?
આજ બસ લેન્ડ થવું હોય લગભગ.
અમદાવાદ સવારે આવશે.
બસ હા
આજ પહોંચી આવશે.
સ્પેશિયલ તેડાવ્યો?
હા, ગાડી રિક્ષા તેડતો હોય.
ફી કેટલી હે ફી?
ચુમ્માલીસ હજાર.
ના ના તો તમારે મળવું પડશે, પ્લેયર સારો હે.
ના, એને મળવા માટે છ ફૂટ હાઈટ ખપે, કારણ કે નીચે જોવું નથી એમ તો.
હાલા હવે મુકા ધોકો લેવું ના આવશે હો. તો હવે હિતેશભાઈ આપણે નીકળી ગયા ઘરે.
હાલો હાલો, પેમેન્ટ કરીએ પહેલા.
હાલા જગદીશભાઈ પેમેન્ટ કરવા ગયો હતો.
પેમેન્ટ થઈ ગયો.
જગદીશભાઈ જે સારું રમ્યા, કોંગ્રેચ્યુલેશન જગદીશભાઈ, આવું જ પ્રયાસ કરતા રહો.
ભલે, હાલો હાલો.
આવી ગયા છે ઘરે ને યંગ ટીમ હતી એટલે આજે ઘણું જાજુ કાંઈ પરફોર્મન્સ દઈ ના શક્યા, પણ કાલ ધાણીટી જવાનું છે, આપણી મેઇન ટીમ છે તેની. તો અત્યારે ફટાફટ સૂઈ જાય, વાગી ગયા સવા બાર જેવો વાગી ગયા, ફટાફટ સૂઈ જાય ને કાલ મળશું. તો Vlog કરી દઈએ પૂરો. જે Vlog જોવાની મજા આવી તો લાઈક શેર કમેન્ટ કરી નાખજો અને ચેનલ સબસ્ક્રાઈબ ન કરે તો ફટાફટ કરતા આવો. જય શ્રી રામ.